Audio Jungle.
નમસ્કાર મિત્રો, વાત કરીશું આજના તાજા સમાચારની. ડ્રાઇવિંગ કરતી વખતે કેટલીક ભૂલો થાય છે, જેના કારણે ડ્રાઇવિંગ લાયસન્સ સસ્પેન્ડ થઈ શકે છે. રોડ ટ્રાન્સપોર્ટ અને સેફ્ટી સંબંધિત નિયમોના ઉલ્લંઘન પર ભારતમાં કડક કાયદા બનાવવામાં આવ્યા છે. અહીં કેટલીક મોટી ભૂલો છે જે ટાળવી જોઈએ, જેથી તમારું ડ્રાઇવિંગ લાયસન્સ સસ્પેન્ડ ન થાય. જો કોઈ વ્યક્તિ આલ્કોહોલ અથવા તો કોઈ પણ નશામાં કાર ચલાવે છે અને પોલીસ દ્વારા પકડાય છે, તો તેનું ડ્રાઇવિંગ લાયસન્સ સસ્પેન્ડ થઈ શકે છે. આ નિયમનો ભંગ કરવાથી માત્ર લાયસન્સ સસ્પેન્ડ જ નહીં, પરંતુ દંડ અને જેલ પણ થઈ શકે છે. જો તમે વારંવાર વધુ ઝડપે ડ્રાઇવિંગ કરતા પકડાશો તો ટ્રાફિક પોલીસ તમારું લાયસન્સ સસ્પેન્ડ કરી શકે છે. ઝડપ મર્યાદાનું પાલન કરવું ફરજિયાત છે. ટ્રાફિક સિગ્નલની અવગણના કરવી એ ગંભીર ગુનો ગણવામાં આવે છે. જો તમે ટ્રાફિક સિગ્નલ તોડો છો તો તમારું ડીએલ સસ્પેન્ડ થઈ શકે છે અને તમારે દંડ પણ ભરવો પડી શકે છે. ડ્રાઇવિંગ કરતી વખતે મોબાઈલ ફોનનો ઉપયોગ કરવો ખૂબ જ જોખમી છે. જો કોઈ વ્યક્તિ ફોનનો ઉપયોગ કરતા પકડાય છે તો તેનું લાયસન્સ સસ્પેન્ડ થઈ શકે છે. રોંગ સાઈડમાં વાહન ચલાવવું કે રસ્તાના નિયમોનું ઉલ્લંઘન કરવું એ ગંભીર ગુનો છે. આ માત્ર અકસ્માતનું જોખમ વધારે છે. તેથી તમે જો રોંગ સાઈડમાં વાહન ચલાવો છો તો લાયસન્સ સસ્પેન્ડ થઈ શકે છે. બાઇક ચલાવતી વખતે હેલ્મેટ ન પહેરવું અથવા તો કાર ચલાવતી વખતે સીટ બેલ્ટ ન પહેરવો એ ટ્રાફિક નિયમોનું ઉલ્લંઘન છે. જો તમે આ નિયમો વારંવાર ભંગ કરો છો તો તમારું ડ્રાઇવિંગ લાયસન્સ સસ્પેન્ડ થઈ શકે છે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરી, બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દેજો, જેથી તમને આવા નવા નવા સમાચારની અપડેટ મળતી રહે.